જામનગરમાં હેવાન પતિએ હેવાનિયતની તમામ હદ પાર કરી. ગર્ભવતી પત્નીને જમવાની બાબતે માર્યો ઢોર માર. શાક બળી જતા ઉશ્કેરાયેલા પતિએ પત્નીને ઢોર માર માર્યો. જમવાનું બનાવવામાં ગર્ભવતી પત્નીથી ભૂલ થતા ઢોર માર મારી, પેટના ભાગે પણ માર્યો માર. પત્નીને 5 માસના ગર્ભમાં રહેલા બાળકનું મૃત્યુ. શહેરના પ્રભાતનગર વિસ્તારનો બનાવ. હેવાન પતિ લક્ષ્મણ સોલંકીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Byte Jayvirsinh Jhala, DYSP, Jamnagar.
Jamnagar city A division police સ્ટેશનના પ્રભાતનગર વિસ્તારમાં બનેલી બનાવની વિગત મુજબ આ કામના ફરિયાદી જે બેન છે એમને 5 મહિનાનું ગર્ભ રહેલું હોય અને તેના પતિ સાથે શાક બળી જવા બાબતે બોલાચાલી થતાં એમના પતિ દ્વારા મારકૂટ અને ઢીકાપટુનો માર મારવામાં આવેલો હતો. અને આ માર દરમિયાન જે બેન છે એમના 5 મહિનાનો જે ગર્ભ હતો એ ગર્ભમાં અંદર ઈજા થતાં એ અંદર ફરકતી બાળકીનું મૃત્યુ થયેલું હતું અને આ પ્રકારે ડિલિવરી થઈ હતી. જે બાબતે જામનગર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 92 તેમજ 115(2) મુજબ આરોપી લક્ષ્મણભાઈ સોમાભાઈ સોલંકી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આરોપીને અટક કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.